હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધાને કેમ છો? બધા મજા મજામાં જશો? મજામાં છીએ. તો આજે ફરીથી અમારા એક નાના એવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો ભાઈ, આજે કેટલા વાગી ગયા છે? અગિયાર વાગી ગયા છે અને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો પહેલા પ્રથમ તો જેએનસી બેન જો છે પાછા ઉઠ્યા છે અત્યારમાં. દસ વાગે સુઈ ગયા હતા અને અગિયાર વાગે ઉઠી હોતે ગયા. કાં જેએનસી બેન, એ કેમ કઈ નથી બોલતી? તો જો ભાઈ, નીણ વાટવાનું ચાલુ થઈ ગયું છે. એ સોનલ એટલી વાટી છે, આટલી જ વાટી છે તેની.
હા, જો જય માતાજી બધાને. અમે જો નીણ વાટવાનું ચાલુ કરી દીધું છે. અમારે લાઈટ વહી ગઈ છે ને તે કીધું નીણ વાટી લેવી, પેલા નાઈ નાખ્યા અને પછી કીધું હવે હું આ ભેહું બાંધી છે ને તે નીણ કીધું વાઢી લઉં અને કાંક જો નાખી અને આટલી વાઢી છે ને જે થોડીક કીધું વાઢી લઉં અને પછી લાઈટ બાઈટ આવે તો કામે બેસી જવાય ને પાછું.
લાઈટ તો આવી ગઈ
નથી આવી હજી, હું જોઈને જ આવી છું.
છે. એવું છે?
હા, હજી ઘરે પાછી ગઈ હતી આટલી વાઢી ને પાછી ડબ્બા નાખી દીધી હોતા.
હા, આટલી જ વાટી છે. કેટલી વાર નાખી?
ઈ જો બે બે ત્રણ ત્રણ વાર તો નાખી અને એટલી કીધું વાઢી લઉં અને જે હવા થાય ને એટલી થોડીક વાઢી લઉં.
હા,
તો જોવા ગઈ હતી, લાઈટ તો કઈ આવી નથી. મેં કીધું થોડીક આવું તો વાઢી લઉં, નકર લાઈટ આવી ગઈ હોત ને તો કીધું કામે બેસી જાત.
તો વાંધો ના, હાલે નીણ લઈ લે આટલી અને હવે કામે બે લાઈટ આવી ગઈ.
આવી ગઈ હે?
હા.
હા, તો તો હાલો આટલી લઈ લો. અને ઠીક, સા બનાવ તો કયો ને લાઈટ આવી ગઈ હે?
ના ના, લાઈટ નહીં થઈ તારે ચા બનાવવાનો. હા, એટલે મેં કીધું આ ગાયો ગાવ ને, એટલે મેં કીધું.
હા તે હાલો તો સા બનાવી નાખું.
તો જો ભાઈ, પાછા આપણે બેસી ગયા છીએ અને અમારે રેન્સી બેન કાંઈક મહેંદી મૂકે છે અને અમારા મોટા બા વેક્સમાં કરે છે. જો અહીંયા અમારા મોટા બા બે વેક્સમાં કરે છે બેઠા બેઠા, અને રેન્સી બેન જો અહીં કાંઈક મહેંદી મૂકે છે. આમ કરતા કેવી મહેંદી મૂકીશ તે?
એ મેં કીધું
વાહ ભાઈ વાહ, મસ્ત મૂકી હો ભાઈ. આ બાજુ પાડેલી છે.
એ મને મૂકી દીજો,
આ બાજુ હોતો ને મેં કીધું.
હે, શું તારે મહેંદી મૂકવી છે એમ?
મને મૂકી દીજો. તે મારનું મૂક્યું હોય.
તો મને નથી આવડતું, આ રેન્સી ના આવડે. જો આને,
મા કાકી મા કાકી ને તો આવડા મોટા થયા તોય મહેંદી નથી આવડતી.
હા તો એને તું કહું છું.
અરે એને બધું આવડે. તને મહેંદી મૂકતા આવડે એક નથી આવડતું?
આવડે છે. મેં હવારમાં જો ચીન મૂકી દીધી હતી. જો હું ઘરવાય નથી દીધી, એને ધોઈ હોતન નાખી.
કેવી મેં કીધી?
એને અગાઉ ધોઈ નાખી લાગે. તાર કાકીને તું મહેંદી મૂક દે.
મારે મારા બાન ઘરે જવાનું છે,
એ.
હે,
મારા બાન ઘરે જવું છે, મહેંદી મૂકી દેજ રે.
તાર બાન ઘીરે શું લેવા જવાનું?
આટો જવું છે
પછી હાથમને તો વાર છે ઘણી,
તે વાર હોય તે એટલે આટો ન જવું હોય.
એ આટાની વાર છે. પેલા ચા બનાય તું જા.
સા પીવો હે.
હા
હાલો જો સા પાણી પી લીધા છે અને હવે ખેતરમાં આટો મારવા ગયા છે. જો આ સોળી ને એવું આજ આ જો આ ભેંસ છૂટી ગઈ હતી ને ત્યાં સોળી જો ખાઈ ગઈ છે. આમ જો એ તમે બાંધી હતી, કઈ છૂટી ગઈ હતી?
આ ભેંસ છૂટી ગઈ, એ આવડી આજ છૂટી ગઈ ચા.
એ છૂટી ગઈ હતી ને? હા, તમે જ બાંધતા હતા તોય
હમ, મેં નથી બાંધી. ના ના, મેં નથી બાંધી.
નથી બાંધી.
ના ના,
ઠીક, આ સોળી આમ જો ખાઈ ગઈ છે બીધી.
આ ઈ આટલી જ ખાધી, વધારે નથી ખાધી.
ત્યાં ઓછી લાગે છે તમને?
તે કેટલી છે? થોડીક છે.
જો આ અહીંથી ને એટલી અને આ સા અહીંથી ને એટલું, આ બે સા ખાઈ ગઈ.
આ આટલી ખાધી, બે ને એમ ત્રણ એક ખાઈ ગઈ. જો અહીંયા આ એક બે ત્રણ ક્યાં થઈ ગઈ?
હા જો તો પાછા કે છે એટલી જ થઈ ગઈ. હવે આમ જાવું છે સીભડા ગોતવા.
વેલા છે પેલા ક્યાં છે?
હા આ અહીંયા રહ્યા. હાલો જો સીભડા ને વેલા આવી ગયા છે તો સીભડા આપણે ગોતી લેવી છે કે નહીં?
એ અત્યારે ન હોય એટલી ખબર પડે કે ન પડે.
થઈ ન ગયા હોય તઈ પણ વેલા કેટલા બધા છે જોવો તો.
એ ક્યાં હોય છે એ ન થાય. એ વરસાદ ધીમો ધીમો આવ્યો ને એટલે વધારે વેલા થઈ ગયા. તો આ બધા સીપડા જ છે. આ બધા વેલા છે પણ એ સીપડા ન થાય એમાં.
આ બધા સીભડા એટલા બધા વાયા હજી ન થાય પણ વેલા મોટા કેવડા મોટા થઈ ગયા છે.
ના ના, ગમે એવડા હોય ને તો એ ન થાય છે એમ કહું.
અને આ શું કર્યું તમે?
હા, એમાં બધી ખડની દવા મારી દીધી.
હે
ધાણી નથી ઉગી ને એટલે નકરું પાછું ખડ જ ઉગ્યું હતું એટલે પછી દવા મારી. જોતો તો
પણ કેટલી બધી ધાણી તો હતી
ધાણી હતી હવે ગઈ.
અને તમે ખાપ થાપની દવા મારી દીધી.
હમ બધી મેં નથી બાપુ.
તે હારું. હવે શું વાવવાનું છે આમાં?
હે,
શું વાવવાનું છે આમાં?
હવે એમાં પાછી ટ્રેક્ટર હાંકીને પાછી ધાણી જ વાવવાની.
પાછી પણ પેલા વાવી હતી કેવડી કેવડી અસલ આવડી આવડી થઈ ગઈ હતી અને ખાપ થાપની દવા મારી.
હા, એમાં એવું નતું, ઉગીને બળી ગઈ હતી બધી, એટલે પાછી હવે દવા છાંટવી એટલે નહીં, ખડની દવા બાપુએ છાંટી ને એટલે બધું ખડ મરી જાય છે.
<laughs> હા
પાછી દાંતી હાંકી અને પાછી ધાણી નવેસરથી હાંકવાની.
ઠીક, નવે સરથી વાવવાની હવે એમ.
હા, નવેસરથી હાંકવાની નહીં, નવેસરથી વાવવાની.
હા તમે તમે હાંકવાનું બોલો, હું તો વાવવાનું કહું છું.
એટલે મેં એમ કીધું એમાં મોટ જબરી થઈ ગઈ, આમાં ધાણી જો બધી વહી ગઈ એવું.
ઓલામ કેવડી કેવડી થઈ ગઈ હવે વય જ ગઈ ને, હવે તો પાછી વાવવાની. હવે ઈ કેદી વાવી ને કેદી મોટી થાય.
હા,
આ તમે હું કરી નાખ્યું આમ જોવો તો આ ધાણી કેવી અસલ ઉગી હતી ને હું તો હાવ નિરાશ થઈ ગયા. હું કર્યું તમે?
હે,
આ નિરાશ થઈ ગઈ હું તો, આમાં હું કરી નાખ્યું તમે?
ઉનાળા જેવું ખેતર કરી નાખ્યું ને જો આ બધું.
તાય શું આમ જો તો
હવે પાછી નવી ધાણી વાવીશું એટલે પાછી થઈ જાય.
હવે ઈ કેદી તમે વાવો ને કેદી થાય.
એ જેદી થાય તે કા રેન્ચી.
એ જો રેન છે તાર કાકાની એને જો આન ખાપ થાપની દવા મારી દીધી બાપુ એને બે થઈને આમ જો તો.
હેલો ફ્રેન્ડ, જો દી હાવ હાથમી ગયો છે અને આપણે આવી ગયા છે મારા કાકાના ધાબા ઉપર. તો જો વાતાવરણ હવે શાંત થઈ ગયું છે. જો હવે એટલે હવે શાંત થઈ ગયું છે બધું, કેવું મસ્ત થઈ ગયું છે. આ બધી દુઃખ છે ને એ વરસાદ નથી પણ આમ બધું આમ ઠંડુ એવું વાતાવરણ છે મસ્ત એનું. તો ભાઈ આજનો આ વિડીયો આપણે અહીંયા પૂરો એન્ડ આપી દેવો છે. તો મળશું કાલ નવા વ્લોગમાં. કાલ સુધી જય માતાજી બધાને, અને મળશું કાલે એક નવા વ્લોગમાં. અને આ વ્લોગ અમારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલ સુધી બધાને બાય બાય, જય માતાજી.